S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
General election Delhi Patnagar. દિલ્હીની વાત આવે એટલે લોકસભાની ચૂંટણી હોય કે કોઈ પણ ચૂંટણી હોય, પણ કેજરીવાલ ચોક્કસ યાદ આવે. પરંતુ લોકસભાની ચૂંટણીમાં આપણે ગઈ ચૂંટણીની જ વાત કરીએ તો અહીંયા કુલ 7 સીટો છે અને સાતે સાત સીટો ભાજપ મેળવી હતી. આમ વિધાનસભામાં 2 વખતનું શાસન ધરાવતા આપને એક પણ સીટ પ્રાપ્ત થઈ ન હતી. એનો મતલબ કે મતદારોને રીઝવવામાં આપ અને તેની સાથે વિપક્ષ મોડો પડ્યો હતો, જ્યારે ભાજપ તેમાં સફળતા પ્રાપ્ત કરી હતી. દેશના પાટનગરના મતદારો રાજકારણના નિષ્ણાત ખેલાડી સાબિત થઈ રહ્યા છે. છેલ્લી 2 લોકસભાની ચૂંટણીમાં બધી સીટો ભાજપને, જ્યારે વિધાનસભાની 90% સીટો આપને આપતા રહ્યા છે. આ વખતે કોંગ્રેસ અને આપ ગઠબંધન કરી લીધું છે, પણ છેલ્લી 2 ચૂંટણીમાં બંને પાર્ટીઓને મળેલા કુલ મતો પણ ભાજપ મળેલા મતોને પાર કરી શકે તેમ નથી. એ સ્થિતિમાં ગઠબંધન કરવાથી વિપક્ષને કેટલો લાભ થશે એ તો હવે ભવિષ્ય જ બતાવશે. સ્થાનિક સાંસદો સામે કોઈ પણ અસંતોષનો સામનો કરવા માટે ભાજપે કેન્દ્રીય મંત્રી મીનાક્ષી લેખી સહિત 4 સાંસદોનું પત્તું કાપી નવાને ચાન્સ આપ્યો છે. લોકસભાની ચૂંટણી માટે દિલ્હીમાં એન્ટી ઇન્કમ્બન્સી ભાજપને ન નડે તે માટેના સંપૂર્ણ પ્રયાસો તેમજ ગઠબંધનમાં સંપૂર્ણ તાકાત જોમી દીધી છે. જ્યારે બીજી તરફ આપ અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે, તેમના માટે પણ પાટનગરમાં ઘણા મુદ્દાઓ છે. એ જ રીતે ભાજપ માટે પણ ઘણા મુદ્દાઓ છે. દિલ્હીવાસીઓનું દિલ કોણ લઈ જશે એ તો જોવાનું જ રહ્યું, પરંતુ ગઈ ચૂંટણીમાં ભાજપે ક્લીન સ્વીપ કરી 7 બેઠકો મેળવી હતી, માટે ભાજપ આ સાતે સાત બેઠકો ફરી મેળવવા માટે તનતોડ મહેનત કરશે. દર્શક મિત્રો, આ હતું s live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.